Bonsai Topiary Show, flower show બાદ હવે બોન્સાઈ ટોપિયોરી શો યોજાશે. બોન્સાઈ ટોપિયોરી શોને લઈ AMCએ તૈયારીઓ શરૂ કરી. AMC તંત્રમાં બોન્સાઈ શોને લઈને ઉત્સાહ વધ્યો છે. આગામી 4થી 10 માર્ચ દરમિયાન બોન્સાઈ ટોપિયોરી શો યોજાશે. સિંધુ ભવન ઓક્સિજન પાર્ક પાસે બોન્સાઈ ટોપિયોરી શો યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન થશે. વિશેષ વૈજ્ઞાનિક પદ્ધતિથી બોન્સાઈ વૃક્ષો તૈયાર કરાય છે. 50 ફૂટ કરતા વધુ ઊંચા વૃક્ષો 3થી 5 ફૂટમાં કુંડામાં જોવા મળશે. 50થી 100 વર્ષનું આયુષ્ય ધરાવતા બોન્સાઈ વૃક્ષો જોવા મળશે. જપાનીઝ ઝેન ગાર્ડનની થીમ ઉપર આ બોન્સાઈ વૃક્ષો દેખાશે. ઝેન ગાર્ડન માટે ખાસ 500 ચોરસ મીટરમાં કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યું છે. સવારે 10થી રાતના 10 સુધીનો મુલાકાતીઓ માટે સમય રાખવામાં આવ્યો છે. 3 વર્ષથી ઉપરના તમામ માટે 50 પ્રવેશ ફી રહેશે. વિશેષ સેલ્ફી પોઈન્ટ અને મૂવિંગ મોબાઈલ પ્લેટફોર્મની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
ફ્લાવર શોની ભવ્ય સફળતા બાદ હવે અમદાવાદીઓ ઉપરાંત સેંકડો મુલાકાતીઓને બોન્સાઈ ટોપિયરી શોનો લાહવો મળવા જઈ રહ્યો છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી 4થી 10 માર્ચ સુધી સિંધુ ભવન રોડ ખાતે આ બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના માટેની તમામ તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન થનારા આ શોની વિશેષતાની વાત કરીએ તો આપ જોઈ શકો છો, પાછળની તરફ આ જે કુંડામાં રહેલા છોડ જોઈ શકો છો, તે ખરેખર નાના છોડ નથી પણ ઝાડ છે અને તેનું આયુષ્ય 25, 30, 50 વર્ષથી લઈને 100 વર્ષ સુધીનું છે. એટલે વિશેષ વૈજ્ઞાનિક પદ્ધતિથી આ જે ઝાડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે અને તેને જ બોન્સાઈ ફોર્મેટ કહેવામાં આવે છે. શું આ આખા આયોજનની વિશેષતા છે, કયા કયા આકર્ષણો રહેશે, આપણે અહીંના જે ગાર્ડન વિભાગના ડાયરેક્ટર છે તેમની સાથે જ વાત કરીશું. જિગ્નેશભાઈ, આપણે ફ્લાવર શોની તો સફળતા જોઈ, ખૂબ જ ભવ્ય સફળતા મળી. બોન્સાઈ ટોપિયોરી શો ખરેખર શું છે અને તેની વિશેષતા શું છે?
કોઈ પણ વૃક્ષને મોટા જે થતા હોય છે એને પોતાના ત્યાં નાના સ્વરૂપે રાખી શકાય અને એને કુંડામાં રાખી એની સાથે એના અલગ અલગ શેપનો આનંદ મેળવી શકાય એ માટેની આ એક કળા છે. આ પ્રકારે જે વૃક્ષ તૈયાર કરવામાં આવતા હોય છે બોન્સાઈ, એને કુંડામાં રાખી અને પોતાના ઘરે જે જગ્યાએ સાંકડી જગ્યા હોય ત્યાં પણ આપણે રાખી શકીએ છીએ. જ્યારે બજેટની તૈયારીઓ ચાલતી હતી ત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રી અને ઉપરી અધિકારીઓ દ્વારા જે પ્રકારે સૂચના મળી કે આપણે આ પ્રકારે બોન્સાઈ અને ટોપિયરીનું એક એક્ઝિબિશન પણ આ ચાલુ સાલના આયોજનમાં કરીએ. શહેરના Ahmedabad બોન્સાઈ ક્લબ અને ઇન્ડિયન નર્સરીમેન એસોસિએશન સાથે આ આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. તેઓએ પોતાની પાસે રહેલા ખૂબ જૂના કે જેને તેઓ દ્વારા ખૂબ અલગ રીતે તૈયાર કરવામાં આવ્યા છે, ખૂબ પેશનથી તૈયાર કરવામાં આવ્યા છે, તેવા પ્લાન્ટ અહીંયા ડિસ્પ્લેમાં મૂકવા માટે તૈયારી દર્શાવી.
જે મુલાકાતીઓ આવશે, કારણ કે મુલાકાતીઓ મોટાભાગે સોશિયલ મીડિયા યુઝર્સ હોય છે અને પોતાના વિવિધ પ્લેટફોર્મ ઉપર મહત્તમ પોસ્ટ કરતા હોય છે, તો તેને ધ્યાનમાં રાખીને વિશેષ સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવશે. અને હાલમાં જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે મોબાઈલ મૂવિંગ થાય અને આપણે એક જ પ્લેટફોર્મ પર ઊભા રહીને રીલ અથવા તો સ્ટોરી બનાવી શકીએ, તો તેવું સ્પોટ પણ નક્કી કરવામાં આવશે. બીજા આકર્ષણની વાત કરું તો આપ જોઈ શકો છો સામેની તરફ હાલમાં જે પ્લાસ્ટિક પાથરવામાં આવી રહ્યું છે તે ઝેન ગાર્ડન માટે વિશેષ પ્રકારે 500 ચોરસ મીટર કરતાં વધુ વિસ્તારમાં હાલ કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવી રહ્યું છે. ફક્ત Ahmedabad નહીં, દેશના અન્ય રાજ્યોમાંથી પણ અતિ મોંઘા કહી શકાય તેવા 800થી 1000 જેટલા જે પીસ છે તે આખા આ શો દરમિયાન પ્રદર્શનીમાં મૂકવામાં આવશે. એટલે કહી શકાય કે ફ્લાવર શોમાં જે પ્રમાણે અમદાવાદીઓ ઉપરાંત સેંકડો મુલાકાતીઓએ મજા માણી હતી, ફરી એકવાર આવી જ મજા આગામી 4થી 10 માર્ચ દરમિયાન Ahmedabad માં મળવા જઈ રહી છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
શિવરાત્રીના